વલસાડ જિલ્લામાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને ધમધમાટ શરૂ થઈ ચૂક્યો છે, ત્યારે વલસાડ ભાજપ દ્વારા વલસાડ જિલ્લાની ત્રણ જેટલી નગરપાલિકા અને ત્રણ તાલુકા પંચાયતની પેટા ચૂંટણી લડવા માટેના ઈચ્છુક ઉમેદવારોની સેન્સ પ્રક્રિયા આજરોજ લેવાઈ હતી. સ્થાનિક સ્વરાજની ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે, ત્યારે વલસાડ જિલ્લામાં યોજાનાર ત્રણ જેટલી નગરપાલિકા અને ત્રણ તાલુકા પંચાયતની પેટા ચૂંટણીને લઈને આજરોજ વલસાડ ભાજપ દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ હતી. વલસાડ નગરપાલિકા, ધરમપુર નગરપાલિકા અને પારડી નગરપાલિકા સાથે ઉમરગામ તાલુકાની ફણસા, સરીગામ અને કપરાડા તાલુકાની ઘોટણ પંચાયતની પેટા ચૂંટણી માટે આજરોજ વલસાડ જિલ્લા ખાતે ભાજપ પ્રદેશથી આવેલા ત્રણ નિરીક્ષકો દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ હતી, જેમાં ચૂંટણી લડવાના ઈચ્છુક કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. પ્રદેશથી આવેલા ત્રણ જેટલા નિરીક્ષકો દ્વારા ચૂંટણી લડવા ઈચ્છુક તમામ ઉમેદવારોની સેન્સ લેવામાં આવી હતી. વલસાડ જિલ્લા ભાજપ દ્વારા સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને તમામ પ્રકારની તૈયારીઓ કરી લેવામાં આવી છે, ત્યારે આજરોજ લેવાયેલી સેન્સ પ્રક્રિયામાં તમામ ઉમેદવારોની યાદી તૈયાર કરી દેવામાં આવી છે. સાથે તમામ યાદી પ્રદેશમાં મોકલવામાં આવશે અને ત્યારબાદ પ્રદેશ પાર્લામેન્ટરીમાં તમામ યાદીઓમાં સમાવેશનામોની ચર્ચા કરી ઉમેદવારો યાદી જાહેર કરવામાં આવશે.
આ વલસાડ જિલ્લાની ત્રણ નગરપાલિકા વલસાડ, પારડી અને ધરમપુર અને ત્રણ તાલુકા પંચાયતની ચૂંટણી, ઉમરગામની ફણસા એક અને ઉમરગામની જ સરીગામ બે અને કપરાડા તાલુકાની ઘોટણ સીટ, એ ત્રણ તાલુકા પંચાયતનું પેટા ચૂંટણીને માટે પ્રદેશ તરફથી નિયુક્ત થયેલા ત્રણ જેટલા નિરીક્ષકો આજે વલસાડ જિલ્લાની અંદર જે દાવેદારી કરવા આવ્યા છે એ અને અપેક્ષિતની શ્રેણીમાં જે લોકો સેન્સ આપવા આવ્યા છે એ પોતાનો દાવો રજૂ કરવા માટે અને એમને સાંભળવા માટે પ્રદેશની નિરીક્ષકોની ટીમ આવી છે. એ નિરીક્ષકોની ટીમ દરેક જણને સંતોષકારક સાંભળશે અને એના આધારે પ્રદેશની અંદર આજે કુલ નામો જે છે એ બધા જ નામો જશે અને આ પછી આના પછીની જે પ્રક્રિયા છે એ જિલ્લા સંકલનની બેઠક મળશે અને જિલ્લા સંકલનની બેઠક પછી પાર્લામેન્ટરી બોર્ડ મળશે અને પાર્લામેન્ટરી બોર્ડની અંદર જે કંઈ જિલ્લા સંકલનની અંદર જે ચર્ચા થઈ છે તે પાર્લામેન્ટરી બોર્ડની અંદર રજૂ કરતા કુલ ચિત્ર પાર્લામેન્ટરી બોર્ડની અંદર સ્પષ્ટ થશે. ભારતીય જનતા પાર્ટી પાસે કાર્યકર્તાઓની વિશાળ ફોજ છે. કાર્યકર્તાઓની વિશાળ ફોજના લઈને ડોર ટુ ડોર સંપર્ક ઓછામાં ઓછો ચારથી પાંચ વખત ડોર ટુ ડોર સંપર્ક થઈ જાય એ જાતનું પ્લાનિંગ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે.
ભારતીય જનતા પાર્ટી વિકાસની રાજનીતિ, રાષ્ટ્રીય રાષ્ટ્રવાદની વાત કરવાની નીતિ અને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની જે સિદ્ધિઓ જે છે એ સિદ્ધિઓના લઈને અને આગામી સમયની અંદર આ વોર્ડની અંદર જે ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ આવવાથી જે જે કંઈક વિકાસના કામોને વેગ આપવા માટેની જે એક રોડમેપ તૈયાર કર્યો છે, એ રોડમેપ લઈને અમે પ્રજા સમક્ષ જઈશું.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.